પુષ્પા વહુ, ઓ પુષ્પા વહુ, ચો મરી ગઈ?
અરે યાર, જીવતી જ છું હજુ તો.
આ ઠેકડો હવાના પડ્યો છે તે કોણ ગહવા આવશે? વેવાઈ આવશે કે વેવાઈ આવવાની ગહવા?
જો મમ્મી, તમારે છે ને જે કહેવું એ મને કહેવાનું, મારા મમ્મી પપ્પાને વચ્ચે નહીં લાવવાના.
શું કરવા?
વાપરો, હું આવું એટલે કેવાયસી ના પૈસા નહીં પડતા ને તે ઓટો મારીને આવું.
આટા માર્યા વગરની આ વહુ ઘેરો આ ઠેકડો હવાના પડ્યો છે.
તે હું ગહી નાખું, ઠેકરો પડ્યો હતે.
તે તાર બૈરી નહીં કોમ ના તારે કરવું પડે. અત્યારે આટલી ઉંમરમાં હું કરું?
તમે જાઓ પૈસા.
કઈ નાખ ને, શું તું ઈ કકરાટ કર, કોમ હાચું લડા લડ કર હ બે જણા.
આ તે પણ હું શું કહું, પૈસા લઈને આવજો, પછી જઈશું આપણે હોજે ખાવા, પીઝા ને એવું ખાવા જઈશું.
શું લવડે રહીને બોલ ને, પણ તું તને દરપત નહીં પણ સ્યાજઈ.
સારું જાઓ તમે, હું
લાલ્યા, ઓ લાલ્યા, અહીંયા વાત તો પૈસા લેતો આવજે.
હા.
આ પેલું ઘરનો
એ જ જાઉં ખેતરમાં જ જાઉં, પેલું ઝાડ હે ને પૈસા વાળું તે તોડવા જ જાઉં. થેલી મય હા
તે તાર બાપાએ તાર હાથે ઝાડવો ઉગાડેલો
બધા પૈસા લેતા આવજે, પછી ઝાડ હાથ તોડીને લાવવાના. હા, હજુ તો કેવાયસી કરવા જવા હું જાહું.
તે પણ પહેલે ના
જો પડે ને 2000 પડે તા તા લાઈ.
હોભર હાથ પગ ભાગ્યા છે, કોણ આંખો કમ્પ્લીટ છે.
હા
તાર બૈરે તને કોણમાં શું કહ્યું હમણાં?
હા,
હા
જલ્દી જાઓ ને પાછા આવો જલ્દી.
એ તો કે તમે જાઓ, હું વાહન ગહી નાખો. હું
ના હોભર્યું, પૈસા લઈને આવજો, પીઝા ખાવા જઈશું. તમારા દોતે કમ્પ્લીટ છે. હો
આ થોડું પકડાવો તો મને.
તને ધરપત નહીં
હવ બહુ ઘેરો
આ
ક્યાં ના
જા, તલાવ જા, જોડે ને જોડે બધા જોવા.
ભગવાન, હું તો કંટાળી આ ડોહીથી કચ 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 કચ.
મને જ જવા દે, પણ મારા કોણ
આવી કેવી તમારી માં છે.
ઘર જમા તરીકે લઈ જતા ઘેર.
હેડો હવે આમ.
આમાં જોખલો જ્યાંથી પૈણ્યો ને ત્યાંથી વહુનો જ થઈ ગયો છે. શું એને જાદુ મંતર કર્યું છે ખબર જ નહીં પડતી ને પૂરેપૂરો મારો રહ્યો જ નહીં ને. જ્યાં હોય તો એની બૈરી પાછળ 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 પાછળ.
ડોશી કકરાટ કર કર કરો છો હે, શ્યાના કકરાટ? આ રોજે ત્રણ હોય ને પોહાટે દાડા તમારો તો રાબા થોડ જ્યારે આઈએ તારો હોય મગજ મારી જ હોય, મગજ મારી જ હોય.
જઈ મગજ મારી ના હોય ને તઈ જઈને રોતા.
એ રહીશું આમાં તમારા તો ખાટલે હી પાટલે ને પાટલે હી ખાટલે. ઘડીકમાં છોકરાનો વોક કાઢવાનો ને ઘડીકમાં છોકરાને બૈરીનો વોક કાઢવાનો.
જેનો વોક હોય ને એનો કરે, તમારો હોય તમારો વોક કરે. આજ દી સુધી મારી હાહુએ મારો વોક કાઢ્યો છે?
તો મારી માં હતી મારો વોક નહીં કાઢ્યો, તારોય નહીં કાઢ્યો, પણ આ છોકરો વહુનો વોક કાઢવા તારે ચો ખાઈ પીને રોમ રોમ ભજો. હું શું કહું છું,
કૃષ્ણ કૃષ્ણ કરું છું હું તો.
આ તે એ જ કરવાનું, આપ એ જ કરવાનું. હું નહીં કરતો જો રાધે શ્યામ એ સીતારામ રોમ રોમ ભજવાનું આપણે.
જાઓ, જે કામ કરવા આવ્યો જાઓ.
હું શું કહું છું, તાપય ઘણો થઈ ગયો છે ને આજે સારું ખાવામાં શું બનાવ્યું? આ જરા પાણીની બોટલ તાળી કરવા મેલું. ખેતરમાં ઓટો મારવા ગયો હતો ને ઓટો મારીને આવ્યો. શું વાંદરોનો ત્રાસ છે ડોશી, તું એકવાર આય તો ખરી. કેટલો ના ગરમી તો જો, આ પાણીની બોટલ જરા ટાળી કરવા મેલ
જેવા હોય એવા જ ખેતરમાં હોય ને.
અને મેલવી પડશે, મારે ટાળું કરવું પડે. આવા ખરું, બાકી ટાળી થાય ને એટલે ફરી મહેફિલ બનાવીએ આમ બંકો એટલે બંકો. જવા દે.
મારી હાહુ થઈ છે ઉઠી તારથી કચ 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 કચ. આ નહીં કર્યું, પેલું નહીં કર્યું. લી પુષ્પા ચા મૂકી લાય. ઘડીકમાં કે છે વાહન નહીં ઘસ્યા, ઘડીમાં કે છે લુગડા નહીં ધોયા. આખો દાડો ખબર નહીં, ખબર નહીં જીબડી છે કે શું છે મોઢામાં તો એ જ ખબર નહીં પડતી.
શું એકલી બમણ બમણ કરો? હું કોક વાપરશે ને તો એમ કહેશે ખસી ગયું શું?
અને શું થયું? લઈને આયા પૈસા?
કશું વેત ના પડ્યું.
કેમ?
હા,
મારે સાંજે પીઝા ખાવા જવું હતું.
તારા લીજામ દેવતા મેલે. જે ઘેર હોય ખાઈ લેતો હોય તો લીજાને ફીજા કર્યા વગર કોક દાડો પાણીપુરી આવે, કોક દાડો લીજા આવે. ઠેક તો જઈને આવ્યો, પણ તું હજુ વાહન નહીં ગઈ રહી હજુ.
તો મારા હાથ છે, મશીન નહીં. કપડાં ધોવાનું મશીન આવે ને એવું વાહન ગહવાનું લઈ આવો.
એટલે તમે આરામ જ કરો નહીં?
હા, તો મારી મામાનો આરામ કરવા દેશે ને.
એવા બધા મશીનો મળતા હોય તમારી જરૂરત શું હોય?
તમે તમારી માની જેમ જીબડા વાપરો છો.
કર
આવો, હું તો કઈ ગહવા નહીં વાહણ, નકરો તાપ લાગે મને તો. હાજે ગહી ચાલશે ને?
હું કહું
ચાલશે હવે, હેડો ને હવે. એ તમારી મમ્મી બેઠી છે, જુઓ પેલા.
જા તું જા. હે કે મને ના કે કશું. તો મા બાજુ બોલું તા કે છે માવડીઓ, તારી બાજુ બોલું તા પેલો કે છે વહુ ખેલો. મારે તો જવાનું.
કઈએ જવાની જરૂર નહીં, હેડો હવે અંદર. હેડો કીધું એટલે હેડી ગયા, ઊભાય નહીં રહેતા 5 મિનિટ. એવું નહીં કહેતા કે હે તને વાહન ધોવડાવું. બધું મારે એકલીને કરવાનું વાહન. અને પેલી તઈ જમરાજાની જેમ બેઠી હશે પેલી ડોહી, આટલો મોટો વેતનો જીબડો કચ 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 કરવાનું ચાલુ કરી દેશે ડોહી. મને તો એવું થાય છે કે પાછળ બેઠી હશે ને પારી ધક્કો મારી દઉં એવું થાય છે. પણ શું કરું, મારી હાહુ છે, ધક્કોય ના મરાય. વીમો બીમો ઉતારેલો હોય તો ડોહી ખરું દબાઈ દઉં, પણ ડોહીને તો વીમો નહીં, બધા રોકડા કેસ લઈને બેઠેલી છે તિજોરીમાં.
હજુ માં તું અહીંયા જ બેઠી હો છે એમની આગી પાછી થઈ નહીં.
ચમતા તો મને આગી પાછી જ કર્યું હોય ને, અહીંથી પેન ને પેનથી પેન.
અહીંયા
અને આ ગયો તો આ પાછળ ને પાછળ આવી ગઈ. અને ઠેક વેવાને ગહો આપીને આવી.
જો કહી દેજો હો કે મારી મારું નામ ના લે.
ખાલી તાપ કેવો પડે હે? કરશે એને જ કરવાનું. હજાર હતા ગહશે. તું શું બોલ બોલ કરો?
તાપ કેટલો છે? તમે જાઓ, તમે બહાર બેસી જોવો ચોકડીમાં.
પણ અમે હોજે તારો બાપો રોટલા માગશે બનાવીશું છે એમાં
ગહશે એવડો સોયો આવા દે ને ઘડીક.
તો છત્રી લઈને ઊભો રે.
બીજી તમે નવરા છો ને તો તમે જ ગહી કાઢો ને.
પાણી બોટલ લઈ.
અરે જીબડો વ્યસન. હા,
તારા પ્રતાપે લાયા તેથી ચડ્યું મોતે. આ જો બાજુવાળાની બોલે તો ચૂપચાપ ના બોલે. અત્યારે તો આટલો હોફૂટનો જીબડો છે.
તે એમ તો એને હા અડધું કામ કરવા લાગે.
તમે કરવા લાગો તો કેવું સારું.
હા લાય પાણી ખોલ્યા. દેવતા મેલે બોટલે હરખી ધોતી નહીં, કેટલી ગંધ મારે છે. બોટલમાં મારે પાણી મારે ખબર નહીં પડતી.
મમ્મી, તમારે પીવો હોય તો પીવો ને.
હવે ઉંમર થઈ એટલે એવું લાગે તને.
બધી દેવતા મેલે પાણી કડચું લાગે છે.
મમ્મીજી, તમારો સ્વભાવ એવો છે ને, અને તમારું મોઢું પાછું એવું કડવું થઈ ગયું છે એટલે એવું લાગે તમને.
પકડ લા લ્યા તું હોટ બોટલ.
તો પાણી ગામમાં દવા નાખીએ છીએ પાણી વાળા, એટલે એવું લાગે. લે ને પી.
તાર બાપો નાખવા ગયો તો
આ તો પણ એવું કરજો તમે હોજે.
અલી આરોગ્ય વાળો નાખા તો પાણી દે પી.
શું દેવતા મેલે પાણી છે ખબર નહીં પડતી. હરી બોટલમાં છે પાણીમાં છે?
બહુ ઠંડુ પાણી છે ને એટલે એવું લાગે છે.
પકડ.
લે
અને તાર ડોહો ચો ગયો?
ખેતમ
લે હું જાઉં. ઘાસ આવી
પણ આવું ચેમ બોલો હું?
તાર ભાઈએ પાણી આલ્યું ને પીધું ફરી.
કેમ લથડિયા ખાય છે? વરગી છે શું? આ પાણી ગંધાઈ ગંધાઈ કરીને અડધી બોટલ તો ગટગટાઈ ગઈ.
એમ તો ટેવ જ છે ને બોલવાની. તું પણ તું બહુ બોલ બોલ કરો વચ્ચે,
એટલે મમ્મીજી તો પણ કચ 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 પાણી પીએ તઈએ કચ કચ.
તને ખબર તો હોય એમ ટેવ હોય બોલવાની. ખાવા કાઢ હેડો.
ખાવા કઈ બનાવ્યું નહીં મેં. હું તો રાહ જોઈને બેહી રહી હતી કે મેં
જેટલા દાડા ભજ્જો ખાઈને કાઢું હું જોર આવે તને, તાર હાથમાં દેવતા મેલવાન થઈ છે ખાવા બનાવવા.
નવરી પડવા દે તો ને તમારા મમ્મી આખો દાડો તો પેલું કર, પેલું કર, પેલું કર, પેલું કર.
સિરિયલો જોયા હું ઊંચો નહીં આવતો હોય આવો. ના ના, આજે મારે ભજ્જો જ ખાયા પડશે. લાવવાનો તારો
આ પીઝા લઈ આવજો,
તારા લીજમ દેવતા મેલે ભજ્જો લાવું પાસે.
લઈને આવજો. હું રાહ જોઈને બેઠી છું. અને પેલી ડોહી ના આવે તો સારું, ફર્સ્ટ ક્લાસ મસ્ત અંદર જઈને ઊંઘી જાઉં એસી. સારું ઊંઘી ગઈ હશે.
કલાક થઈ ગયો.
પૂરી ભરીને લાવ્યો તો ના બોટલ ખાલી કરી કોણે? જ્યારે કોઈ સ નહીં, લાલ્યો બાલ્યો કોઈ દેખાતું નહીં. બૂમ પાડ. અલ્યા લાલ્યા, લાલા બટી, અલ્યા લાલ્યા, આ લાલ્યો ચો જો લાલ્યો.
શું થયું બાપા? એ આવતા હશે, એ આયા જુઓ.
ઓય ટાઈમ થઈ ગયો ને આ મેં પાણી મેલ્યું તું ફ્રીજમાં, એ કોણ પી ગયું?
પાણીના બાટલા તો બધા બહુ પડ્યા છે અંદર. મેં પીધું, પણ મમ્મીએ પીધું.
તે ઓમાં પીધું તું?
એ તો મને કઈ ખબર નહીં, બાટલા હતા ખરા. હવે આની મેં પીધું લાગે છે. બાપા, આ બોટલમાં કઈ હું કઈ ચોંદ માર્યો છો તમે? બીજી બોટલો નહીં? બધી બોટલ તો હરખી જ છે.
ઓમાં ચોદઈ નતો માર્યો ને કશું નતું માર્યું. આ હું ખેતર નતો ગયો, તે ખેતરમાં પેલું આપણે વીડવો નહીં, વીડવો પેલું મશીન નહીં મેલ્યું, એ આમાં બદલાયો તો મને આ ઘરનું પાણી ફાવતું નહીં,
હા હા હા, આ તો પણ ખબર નહીં, હવે અંદર જોઈ લો ને, બધા બાટલા તો છે.
તે ફ્રી ટાળું કરવા મેલ્યું તું. એટલે લાલ્યા, આ પાણી ટાળું કરવા મેલ્યું તું તે.
શું? હું તો અભી હાલ હજુ હેડે આવો ઘેર.
એટલે હવે મારા હાથ પગની નશો તૂટાય યાર. હું શું કહું છું, મને ખેતરના પાણી મને ફાવતું નહીં.
હા, તે મને શું પૂછો? હું તો બહાર ગયેલો, અભી હાલ હેડે આવો. લેલી
ત્યાં શું લાયા?
એ તો આના હાથું ભજ્જો લાવ્યો પાસે.
ઓ આમાં બે ભજ્જોત મને આલજો. અને લાલ્યા, હું શું કહું છું, ઓ આમાં પાણી નતું, ઓ આમાં હું લાયો તો દારૂ, અને ચોક્કસ તું જ પી ગયો છું.
હા, તા એટલે હું નહીં, મેં નહીં પીધો તો.
ઓય હાથ તું બોલજે લાલ્યા, હાથ તું બોલજે, હાથ તું બોલજે, વચ્ચે વચ્ચે નહીં પડવાનું, નહીં તો પૂર.
અરે અરે બાપા, એ બાપા, પણ બાપા, હું પણ સાંભળો તો ખરા મારા બાપા.
હાથ તું બોલજે,
ઓય ઓય, વાગ્યું હતું બાપા. ઓય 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 ઓય,
હાથ તું બોલ. ઓ મેં પી કોણ ગયું?
અરે પણ આપણે તો પાણી નહીં પીધું હજુ.
મને
મેં ટાળું કરવા મેલ્યું. હાથ તું બોલ લાલ્યા, હાથ તું બોલ. તો કોણે પીધું? કોણે?
અરે ડોહા, શું ગતો રે તમારે મૂકીને તું?
મહ મહ દારૂ પીધો છે, મહ મહ મોઢું મેકા છે ડોશી.
તે પીધો દારૂ?
મેં નહીં પીધો.
મેં નહીં પીધો.
એટલે આ ચંપા ભાભી, તમને શું થયું છે? આટલે આ દોરે દાડે તમારે દારૂ પીવાનો ચો આવે છે?
અરે ડોહા, તું મને ભાભી ચો બનાવ?
અમને તો ચડી ગયો. અલે હેડો ઘેર.
આવતો નહીં ડોહા.
અલે અડતો નહીં, તમને ઘેર મેલી જાઉં. હેડો હેડો આગળ થાવ.
બિન સાજન ઝૂલે ઝૂલું મેં વાદા કે
અલે અલે.
સાચું બોલજે બટી, જૂઠ નહીં બોલને કા બટી, જૂઠ નહીં બોલને કા.
બાપા, એમણે મારા માથા ઉપર હાથ મેલીને કસમ ખાધી છે, એ નહીં પીતા.
હા તે
હા, તો તે તાર પેલા લગનમાં પીધો તારનો કેવું શક કરે કે આપી ગયો.
બટી, મેં તારા હાહુના માથા પર હાથ વાર હાથ મેલી કસમ ખાતી હતી, દારૂ નહીં પીને કા બટી.
અલા ડોહા, તું અહીંયા ત્યાં કોણ?
હા,
બે બે ડોહા.
આ તાર દિયર થાય ડોશી, દિયર થાય. આ નોનકો
મહ મહ મેં કસા પીધું છે, નકરું દારૂ ગંધાય છે.
આ બોટલ હું ભરી લાવ્યો તો ને તે ઓમાં પીક વળગ્યું.
ડોહા ડોહા સમજી કશું પોપટ થઈ
આ હું ખેતરે જોતો તે ફ્રીજમાં મેલી હતી બોટલ. આ
હું શું કહું, તમારા મમ્મી
હમ
આ બોટલ
પેલું પી તો નહીં જ્યાં ને?
એવું જ લાગે તેલ લોચા મારે તો મેં ના
મેં નહીં, મેં તો પાણીની બોટલ આલી હતી, મને થોડી ખબર કે તમારા બાપા.
બોલ્યો નહીં એવું
આ રસ્તામાંથી મળ્યા, મને લપ દઈને રપાડો આલે એટલે મેં કહ્યું કે આ પી ગયા છે લાગે છે.
તે નોનકા હારું કર્યું તે, હારું કર્યું તે, નહીં તો આ મય રહ્યું તું ને એ પી ગયો હોત ને તો મોનોકોટા જેવું થઈ જાત.
હું દોરી છે કઈ લઈ આવ્યો.
ડોહા, આ પાણીની બોટલ મને પુષ્પા હવે આપી હતી.
જો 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 જો, આ ઘરમાં ને ઘરમાં બધું રાખો છો તમે.
ડોહા, હવેથી હું આજ પાણી પીશ. શું થયું ખબર છે? નહીં પગ દુખતા, નહીં હાથ દુખતા, કશું નહીં, કોમ કરવાની ઈચ્છા નહીં થાય.
હાથ પગ કશું જ નહીં. હા, તે એવું જ આપણે જોઈએ તો આરામ જ કરવાનો,
પુષ્પા બહુ છે ને કોમ કરશે.
નહીં તો પંચાયતનું પાણી કેવું આવે છે?
અલ્યા પકડ.
પંચાયતનું પેલું પાવડર નાખન, આ નાખન, તે નાખન, પેલા મેં પેલા નહીં કહેતા કીટવાણું આવે, કીટવાણું, કશું થાય નહીં, પેટ એકદમ સાફ.
મિલ દે, મિલ દે.
એટલે જ ખબર પડી આટલા વર્ષ સુધી આ ડોહો ટગર ટગર ચમ હેડ હેડ કરે છે.
કાલ લેતો આવું.
ઓવા.
અત્યારે ડોશી હું શું કહું છું, ખાધું કે નહીં ખાધું તે?
લાલ્યો પેલો પીઝા ખવડાવવા લઈ આવવાનો છે ને.
થઈ ગયું ચડ્યું.
અત્યાર લગી તો તમારા બાપાને હચાવવા પડતા હતા, હવે તો તમારી મમ્મીને બી હોમ. હાય હાય બાપા રે, માતાજી આ શું કર્યું? હવે તો મારી પર ડબલ હુકુમ ચલાવશે.
હું શું કહું પુષ્પા ભાવ, આ પિઝા મેલો દેવતા અને મનનમાં ડોશીને લાગી ભૂખ, પેલો વઘારેલો રોટલો બનાવો હેડો આપણે પિઝાનો બાપ.
હા,
અને ડોશી
ડોહા, રોટલો બનાવવાનો ને પછી વઘારવાનો.
વઘારવા, હા બસ. અને હું શું કહું, પેલું લેતો આવું બોટલ.
હવે કાર્બો ભરલાવો.
કાર્બો નહીં બદલાવો, કાર્બો નહીં બદલાવો, નહીં તો આ કાર્બોરેટરની જેમ આ છે ને ચોક નાહી જશે.
તો હા હોભરો, એટલે હોભરો લઈ લેવો. આ તમે આ પોણી ઘરમાં લાવો છો ને, આ ફ્રીજમાં મેલો છો, બહુ સારું ના કહેવાય.
હા, તે હું લાવ્યો તો પેલું મિનરલ વોટર,
એટલે આ બધી વાત સાચી, પણ તમે પીવો પછી આ મારી વાત હોભરો પેલા.
ગારેલું ગારેલું પાણી.
આ અમને પીધું બરોબર, કાલ ઉઠીને આવ્યો પીશે, પછી આ પીશે, આખો ગામમાં વાતો થાય, સારું ના લાગે. હવે કાલ ઉઠીને અમને ચેલકો નાનો નાનો થાય, એ મોઢે વરગાડે, એ પાછું સારું ના લાગે. પૈસા આ જો તલ્લી થઈ ગયો છે.
ડોહા, શીખામણ આપવા આવ્યો, આમાં મને હાથ પકડીને લઈ આવતો હતો.
ઓ હાથ પકડ્યો તો, હાથ પકડ્યો તો લે, હમણાં મેલે ગોદો
અલ્યા મારી વાત સાંભળો, આમ આમ અવરા અવરા રસ્તે જાય તો હું પકડીને ઘેર લઈ આવ્યો.
દિયર થાય. હવે મેલે ગોદો હાથ ચાલ્યો તો જો.
નહીં જા.
સાચું કે હે, હવે ઘેર નહીં લાવવાનું, તમારે તો જ પીને આવવાનું. આ તો ઘેર નાનો છોકરો નહીં, આ મહેમાન બેમાન આવ્યો હોય ને પી જાય તો ઘૂંટો માર દેતો.
અરે હું પી ગઈ હતો.
તું પી ગયો તો સારું હતું.
કમસે કમ તો વહુનું તો ધ્યાન રાખવું જોઈએ કે નહીં?
તું પી ગઈ, પાણી પીધું હોત તો કોમ કેવું ચકાચક થાય. આ ઠેકડા મૂકીને આવી, મૂકીને ના આવી હોત.
આ ડોહીને બધું ભાન છે.
ઓ મુદ્રો બાસતો જેવો કઈ નાખત નહીં ડોશી.
એટલે તમારે હે ને એ સામાન ઘેર નહીં લાવવાનો, પીને આવવાનું, બરાબર? પીવા ના નહીં તમને.
ઘરમાં નહીં લાવવાનું બાપા તમાર.
તો હું શું કહું છું, હા વઘારેલો રોટલો ડોશી.
પીઝા ઘરમાં નહીં લાવવાના.
અને હું શું કહું છું, લે જે અણકા તને હમણાં મેલે ને અને આ પુષ્પાવન કહી દેજે. હું શું કહું, આ ડોશીને જરા લઈ જઈને હુવડાવી દે અને હું જઈને આવું જરા, મારા કોમ છે પેણ કોમ છે મારે થોડું કહું
હાર જાઓ,
બોટલ ભરતાવજો, બોટલ ભરતાવજો.
અગત્યનું. એક વાર આરામ કરી ડોશી. અને મારે પેણ છે ને પાક કંકોત્રી વ્યવહાર કરવાનો છે, તો હું જતો આવું જરા.
હા જાઓ જાઓ જાઓ, હા જાઓ.
હો ચોટલો જ લખાવો પડશે.
આ જમતાય આવજો.
આ તો જમતો આવે ને ડોશીને વઘારેલો વઘારેલો ને હા તે એ કરાવી દેજો.
હા હા
લે લ્યા, આ તા નાન મેં હુવાય હુવાય ચડી ગયો સબો. લઈ જાઓ જાઓ બાબજી, લઈ
અને
તને ચડી ગયો
જાઓ.
માર વ્યવહાર કરવાનો અલ્યા ઝેણકા હું પેટ ચોટલો કરતો આવું.
શું હમણાં ભાઈ
સારું જાઓ.
હો ડોશી હું આવું છું, આરામથી હું જતી
હા જાઓ.
બોટલ.
હેડો બોટલ લેવા ગયા.
બોટલ નહીં લાવવી.
બોટલ
આમ હેડો બોટલ લેવા ગયા.
લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. મય ચડી ગયો છે હમણાં, ચડી ગયો છે દારૂ.
તમને મસ્ત ફર્સ્ટ ક્લાસ એસી માં ઊંઘાડું.
જા લઈ જા લઈ જા.
હેડો હેડો.
તને ચડ્યો.
શું ડોસી છે તમારા ઘરમાં? બધાય આવે છે બૈલે, બધાય આવે છે.
ભૂલ થઈ ગઈ, ભૂલથી પીવાઈ ગયું લે ભાઈ.
બોલમાં રાખો છો શું કામ પડના નાખો છો? તાર બાપુ એવો છે, તું ના પીતો.
હા માં ડોહો ના પી કોઈ દાડો નહીં.
ઓરિજિનલ છે. શું મેકસ મારા હરા ફ્રોડ ફેમિલી છે.